તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ, કે જેને હાયર ટાઈમ શું કહેવાય છે કે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ ક્યાં તો પછી ના મારે જોવું પડશે, હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ કે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ કે કોઈ પણનું નામ અત્યારે હું ભૂલી ગયેલો છું. તો એ કેવી રીતે કરવાનો હોય છે તે આજે આપણે આજના વિડીયોમાં જોવાના છે. તો multi time frame analysis, multi multi means કે એકથી વધારે, એક અથવા બે કે ત્રણ કે ચાર કે પાંચ, કે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસમાં આપણે એકથી વધારે ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરીશું. અને higher higher time frame higher time frame analysis એટલે કે જે મોટી ટાઈમ ફ્રેમ છે એનો ઉપયોગ કરીને આપણે કેવી રીતે ડિરેક્શન કઈ બાજુ માર્કેટ જવાનું છે એ જાણી શકીએ એ જોવાના છે. તો ચાલો વિડીયોને કોઈ પણ વગર ચાલુ કરીએ. તો શરૂઆતમાં શું કરવાનું હોય છે કે માર્કેટ એ શેના પર ડિપેન્ડ કરતું હોય તો ફંડામેન્ટલ પર ડિમાન્ડ ડિપેન્ડ કરતું હોય, પણ જેટલું ફંડામેન્ટલ પર ડિપેન્ડ કરતું હોય એટલું જ એ ટેકનિકલ પર પણ કરતું હોય છે. તો આપણે કેવી રીતે માર્કેટ કઈ બાજુ જવાનું છે એ ટેકનિકલ પરથી ટેકનિકલના એસ્પેક્ટ પરથી પણ જાણી શકીએ છીએ. તો કેટલાક કેટલી ઘણી બધી સ્ટ્રેટેજી માર્કેટને ટ્રેડ કરવાની, કોઈ એક જ ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરે છે તો કોઈ મલ્ટી ટાઈમ મલ્ટી ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરે છે. તો આજે આપણે જોવાના છે કે મલ્ટી ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરીને આપણે કેવી રીતે માર્કેટની ડાયરેક્શન નક્કી કરી શકીએ. તો કેટલાક લોકો એક એક ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરીને પણ આ વસ્તુ કરી બતાવે છે, તો એ કોઈ આપણે બીજા વિડીયોમાં જોઈશું. આજે આપણે મલ્ટી ટાઈમ ફ્રેમમાં કેવી રીતે માર્કેટને એનાલિસિસ કરવું એ જોઈએ. તો તમને જેવી રીતે ચાર્ટ પર દેખાતું છે કે માર્કેટ ડેલીની ટાઈમ ફ્રેમ અહીંયા બતાવેલી છે, તો ડેલીમાં માર્કેટનું સ્ટ્રક્ચર તમે દૂરથી જોઈ શકો તો આપણને ડાઉન ટ્રેન્ડ દેખાતો છે. તો માર્કેટે શું કરેલું છે, જેવી રીતે આપણે સ્ટ્રક્ચરને ટ્રેડ કરતા છે તો એના પરથી આપણે જોઈ શકીએ કે માર્કેટનો ટ્રેન્ડ અત્યારે ડાઉન છે. કેવી રીતે? કારણ કે માર્કેટ એ લો બ્રેક કરીને નવો લોઅર લો બનાવેલું છે, તો એના પરથી આપણે કહી શકીએ કે માર્કેટ અત્યારે ડાઉન ટ્રેન્ડમાં છે. તો આપણે શું કરવાનું હોય છે કે ડેલીમાં આપણી ડાયરેક્શન જોવાની હોય છે. તો ડેલીમાં આપણે જોઈ શકીએ કે માર્કેટ નીચેની તરફ જતું છે, એનો મતલબ થાય છે કે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં છે. તો આગળ આપણે શું કરવાનું હોય છે, તો ડેલીમાં એકવાર આપણી ડાયરેક્શન નક્કી થઈ ગઈ, માર્કેટ આપણે થોડું થોડી પાછળની પ્રાઇઝ એક્શન જોઈએ તો આપણે કહી શકીએ કે માર્કેટ એક લાંબા સમયથી ડાઉન ટ્રેન્ડમાં છે. એનો મતલબ કે આપણે જો સેલના ટ્રેડ લઈશું તો એમાં આપણી પ્રોફિટ થવાની પ્રોબેબિલિટી સૌથી વધારે છે. તો આપણને એક પ્લસ પોઈન્ટ મળી જાય છે કે માર્કેટ આપણે માર્કેટની રાઈટ ડિરેક્શનમાં, જે તરફ માર્કેટને જે મોટી મોટી બેંક્સ, બીએફઆઈ વાળવા લઈ જતા છે, આપણે એ જ ડિરેક્શનમાં ટ્રેડ કરતા છે. તો જોઈએ તો મેં શું મેં શું કરું કે પહેલાં તો આ બે હાઈ અને લોને માર્ક કરી લે. કેમ મેં માર્ક કર્યું? કારણ કે આ એક રિસેન્ટ હાઈ એન્ડ લો છે અને આવી રીતે હું અહીંયા લખી દઈશ કે બ્રેક ઓફ સ્ટ્રક્ચર. બીઓએસનો મતલબ થાય છે બ્રેક ઓફ સ્ટ્રક્ચર, યાદ રાખજો. તો આના પછી મેં શું કરીશ કે તમને ખબર જ છે કે ફિબોનાચી રિટ્રેસમેન્ટ, આના પર આપણો એક નવો વીડિયો આવવાનું છે, પણ અત્યારે આપણે આને ફિબોનાચી રિટ્રેસમેન્ટ કહીશું. તો આમ આમાં આપણે શું કરવાનું છે? તો એના ફિફ્ટી પર્સન્ટની ઉપર જેટલા પણ સપ્લાય ઝોન કે ડિમાન્ડ ઝોન છે, અત્યારે આપણું માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં છે, તો આપણે ફક્ત સપ્લાય ઝોન ડ્રો કરીશું અને અહીંયા પણ ડિમાન્ડ ઝોન ડ્રો કરી શકીએ, પણ એના માટે આપણે થોડી લોઅર ટાઈમ ફ્રેમમાં જવું પડે. તો આપણે બહુ ડિટેલમાં નહીં વાત કરીશું, ખાલી ઉપર ઉપર ખાલી આપણે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ કેવી રીતે કરી શકીએ તે જોવાના છે. તો મારે એકવાર ડિરેક્શન નક્કી થઈ ગઈ, ત્યારબાદ મેં શું કર્યું કે ફિબોનાચી રિટ્રેસમેન્ટનો ઉપયોગ કર્યો. હવે હું શું કરા કે જે જ્યાં જ્યાં માર્કેટે મોટા મોટા મૂવ આપેલું છે, એના પહેલાંની જે એંગલ્ફિંગ કેન્ડલ, કે તેને કેટલાક લોકો બિગ બાર પણ કહે છે, તો એને હું માર્ક કરી દઈશ. તો અત્યારે એંગલ્ફિંગ કેન્ડલ આ એક છે અને બની શકે આ એક સપ્લાય ઝોન છે, તો આપણે આને સપ્લાય ઝોન આપણું ઓરેન્જ કલરનું કરી દઈએ. તો આગળ જોઈએ તો મારું બીજું સપ્લાય ઝોન ક્યાં છે? તો અહીંયા ફિફ્ટી પર્સન્ટ છે, એની છેક ઉપર. અહીંયા માર્કેટે શું કરેલું છે કે એક પિનબાર બનાવીને નીચેની તરફ મોમેન્ટમ આપેલું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે પિનબાર બનાવેલું છે. એનો મતલબ શું થાય કે પિનબાર બનાવીને ગયેલું છે એટલે બની શકે કે માર્કેટ છે ને આની નીચે જે છે અહીંથી પણ મૂવ આપી શકે. શા માટે? કારણ કે માર્કેટ અહીંયા જો તમે પિનબારની સાયકોલોજી સમજતા હશો તો માર્કેટે શું કરેલું છે કે જ્યાં ઓપન થયેલું છે અહીંયા બ્લેક કલરની સેલની કેન્ડલ છે, એનો મતલબ કે માર્કેટ ઓપન ક્યાં થયું? તો આ ભાગમાં ઓપન થયું, પછી ઉપર ગયું, નીચે ગયું અને પાછું ત્યાં ક્લોઝિંગ આપ્યું અને પછી નીચે ગયું. તો આવી રીતે આપણે બની શકે કે આપણે ભવિષ્યમાં આના વિશે પણ વીડિયો લાવવાની ટ્રાય કરીશું. તો અત્યારે આટલું ડિટેલમાં નહીં જઈએ, આપણા ઉપર ઉપરથી જોઈએ તો માર્કેટે અહીંયા શું કર્યું? એક અહીંયા ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કર્યું. હવે તમને પ્રશ્ન થતો હશે કે ઇન્ડ્યુસમેન્ટ એટલે શું? તો માર્કેટ કેટલીક વાર શું કરે છે કે માર્કેટમાં જે લોકો ટ્રેડ કરે છે એ લોકોને છેતરવા માટે કેટલીક વાર એક ફેક હાઈ કાં તો લો બનાવે છે અને થોડું થોડું નીચે મુવમેન્ટ આપીને પછી એ બધાને એ બધા ટ્રેડને શું કરે છે કે એ બધા ટ્રેડરને વાઇપ આઉટ કરે છે અને પછી પોતાનું એકચ્યુઅલ મૂવ બતાવે છે. તો આને આપણે ઇન્ડ્યુ ઇન્ડ્યુસમેન્ટ કહીશું. તો આગળ આપણે વાત કરીએ તો જેવી રીતે મેં આ ડેલીમાં ડિરેક્શન નક્કી કરી અને મારા જે સપ્લાય ઝોન ડ્રો કર્યા, હવે હું શું કરીશ કે હવે આનાથી નાની ટાઈમ ફ્રેમ, એટલે કે આપણા એનાલિસિસનું નામ જ છે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ, તો હવે આપણે ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં જઈશું. ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં જઈને આપણે શું જોવાનું છે? તો ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં જોઈને આપણે જોવાનું છે કે જે આપણા ઝોન છે એને આપણે થોડું હજુ સરળતાથી રિફાઇન કરી શકીએ એના વિશે જોવાના છે. તો આપણે જોઈ શકીએ કે અત્યારે આપણે બે ઝોન ડ્રો કરેલા છે. તો આ ઝોનને આપણે જો થતા હોય તો રિફાઇન કરવાના, જો આપણે વધારે પડતું રિફાઇનમેન્ટ કરીશું તો આપણો ટ્રેડ મિસ થવાના ચાન્સીસ પણ વધારે છે. તો અહીંયા આપણું આ ઝોન છે, તો અહીંયા મેં તમને આ જે લાઇન ડ્રો કરી બતાવી, તો બની શકે કે માર્કેટ અહીંયા જે આપણી કેન્ડલ છે, આ જો તમને દેખાતી હોય બિગ બાર, તો આ ભાગમાંથી આવીને પણ મૂવ આપી શકે. તો આ વસ્તુનું ધ્યાન રાખવાનું. આ તમે પણ થોડો એક્સપિરિયન્સ કરશો, થોડું વધારે બેક ટેસ્ટિંગ કરશો, ડે ટેસ્ટિંગ કરશો, તો તમને પણ આ પ્રકારની કેન્ડલ પાસેથી માર્કેટ કેવી રીતે રિએક્ટ કરશે તેનો ખ્યાલ આવશે. તો આ જે બિગ બાર કેન્ડલ છે આને તમને તમે સમજજો કે અહીંથી માર્કેટ મૂવ આપી શકે. આપણે આને થોડુંક બિગ બાર પાસે કરી દઈએ. ચલો, હા, તો આવી રીતે જોવાનું છે. પછી શું કરવાનું છે કે આપણે બે ટાઈમ ફ્રેમનો તો શું કર્યું કે ચાર કલાકમાં જઈને આપણે એક ઝોન રિફાઇનમેન્ટ કર્યું અને આમાંથી માર્કેટે રિએક્ટ પણ કરેલું છે. તો પછી શું કરવાનું છે કે માર્કેટની એ ઝોનમાં આવવાની રાહ જોવાનું છે. તો અહીંયા શું કર્યું માર્કેટે, અહીંયા આવીને થોડું અહીંયા રિએક્ટ કર્યું અને પછી નીચેની તરફ આવ્યું. તો પછી આપણે શું કરવાનું છે, આ ભાગમાંથી પછી આપણે ટ્રેડ લેવાનો છે. આવી રીતે આપણે એનાલિસિસ કરવાનો છે. એટલે કે એના મદદથી શું થશે કે ફોર એક્ઝામ્પલ મેં આ ભાગમાં કોઈ ટ્રેડ લઈ લીધો, આપણે થોડું સરળતા તમને વધારે ખ્યાલ આવે તેવી રીતે જોઈએ તો અહીંયા આવી રીતે માર્કેટે હાયર હાઈ બનાવ્યો, અહીંયા આ હાયર હાઈ બનાવ્યો એન્ડ then suddenly માર્કેટે પોતાની ડિરેક્શન ચેન્જ કરી. અહીંયા શું કર્યું માર્કેટે, આ ભાગમાં ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કર્યું અને ત્યાંના જે ટ્રેડર છે એ લોકોને જે ટ્રેડ છે એમાંથી વાઇપ આઉટ કર્યા અને પછી એકચ્યુઅલ મૂવ આપ્યો. એનાથી શું થયું કે મોસ્ટ ઓફ જે લોકોએ ટ્રેડ લીધા છે એ લોકો માર્કેટમાંથી બહાર નીકળી ગયા અને એકચ્યુઅલ મૂવ પછી મળ્યો. તો અહીંથી ફોર એક્ઝામ્પલ આપણે ટ્રેડ લીધો છે અને આપણું આવી રીતે અહીંયા આપણો એન્ટ્રી છે ને આ ભાગમાં આપણો સ્ટોપ લોસ છે. તો શું થઈ શું થઈ શકે કે આપણે માર્કેટની જે એકચ્યુઅલ લો છે ડેલીનો એ ત્યાં સુધી આપણે એ મૂવ કેપ્ચર કરી શકીએ. કેવી રીતે? કારણ કે તમને ખબર જ છે કે માર લિક્વિડિટી હંમેશા ક્યાં હોય છે. હવે કેટલાક લોકોનો ક્વેશ્ચન હશે કે લિક્વિડિટી એટલે નવું શું આવ્યું? તો લિક્વિડિટી એટલે કે માર્કેટમાં માર્કેટને ઉપર અથવા નીચે મૂવ કરવા માટે ઓર્ડરની જરૂર પડતી હોય છે. જો લોકો ટ્રેડ લેશે તો માર્કેટ ઉપર નીચે મૂવ કરશે, તો એને એ ઓર્ડર્સને એક માર્કેટની ફાઇનાન્શિયલ ભાષામાં લિક્વિડિટી કહેવામાં આવે છે. તો એ લિક્વિડિટી હંમેશા માર્કેટના લો અને હાઈ પાસે રહેતી હોય છે અને તે જ દિશામાં માર્કેટ મૂવ કરતું હોય છે. તો આટલું આપણે ટાર્ગેટ રાખી શકીએ અને આ ટાર્ગેટ આવી પણ જાય છે. કેવી રીતે? જો તમે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ કરેલો હોય તો. જો તમે ડે ટ્રેડિંગ કરતા હોય તો પણ તમે શું કરી શકો કે ફોર એક્ઝામ્પલ મેં ચાર કલાકમાં ચાર કલાકમાં આ ટ્રેડને આ ટ્રેડ પ્લાનને એક્ઝિક્યુટ કર્યો, તો પછી મેં શું કરી શકું? તો મેં આજ એક શું કર્યું કે એક ફોર એક્ઝામ્પલ મને આ એક મૂવ મળી ગયો ફિફ્ટીન મિનિટમાં. પછી મેં શું કરી શકું કે ફિફ્ટીન મિનિટમાં જેવી જેવી રીતે માર્કેટ નીચે મૂવ કરતું જાય અને આવી રીતે ઝોન બનાવતું જાય, તેવી રીતે આપણે એના હિસાબે હજુ ટ્રેડ લઈ શકીએ અને એવી રીતે આપણે પાછા પ્રોફિટ કરી શકીએ. તો આ એક મલ્ટી ટાઈમનું મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસનું એક ઇન્ટ્રોડક્શન હતું. જો હું પણ નવો જ છું, એટલે જો કોઈ સમજાવવામાં મિસ્ટેક થઈ હોય તો મને માફ કરજો. આજના વિડીયોમાં આટલું જ. સબસ્ક્રાઈબ કરો, નવા નવા વીડિયો આવશે હવે આ ચેનલ પર. Thank you.